નમસ્તે ખેડૂત મિત્રો. મંગળવારની ખેત પેદાશોની જે બજારો છે એના વિશે આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે. અમારી કૃષિ પ્રભાતની આ જે વિશેષ પ્રસ્તુતિ છે, વિડીયો દ્વારા અમે તમને ખેત પેદાશોની બજારોમાં શું હલચલ બનાવી એ વિશે માહિતી આપશે. હું Krushi Prabhat અને commodity વર્લ્ડના મેનેજિંગ તંત્રી મયૂર મહેતા, હું આપ સૌનું આ અમારી વિશેષ પ્રસ્તુતિમાં આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, ફટાફટ આપણે મંગળવારની બજારો જે રહી એના વિશે માહિતી મેળવી લઈએ. સૌરાષ્ટ્રમાં નવા કપાસની આવક મંગળવારે 1.5 લાખ મણની નોંધાઈ હતી. જૂના કપાસની આવક પણ 15થી 20 હજાર મણની હજુ પણ ચાલુ છે. જ્યારે સિઝનની શરૂઆત ક્યારે થશે ત્યારે આ વખતે વેપારીઓ, જીનર ભાઈઓ સાથે જ્યારે વાત કરતા હતા ત્યારે બધાનું એવું અનુમાન હતું કે આ વખતે નવા અને જૂના કપાસની આવક ભેગી થશે અને એ જ રીતે હજુ પણ જ્યારે નવા કપાસની આવક નિરંતર વધી રહી છે ત્યારે પણ હજુ જૂના કપાસની આવક સાથે થઈ રહ્યા છે. મિત્રો, આજની જે મહત્ત્વની ઘટના છે એમાં એ છે કે આજે જીનપોચ જે કપાસના ભાવ છે એમાં મણે 10 રૂપિયાનો ઘટાડો થયો. મહારાષ્ટ્રનો કપાસ પણ ધીમે ધીમે ગુજરાતમાં કડી, વિજાપુર અને સૌરાષ્ટ્રની અનેક જીનિંગ મિલો સુધી આવવા લાગ્યો છે. આંધ્રપ્રદેશનો હજી જૂનો કપાસ પણ આપણે સૌરાષ્ટ્રની કેટલીક જીન મિલો મંગાવી રહી છે. ભાવની વાત કરીએ તો આજે કપાસના ભાવ જે નવો કપાસ છે એના જીનપોચ ભાવ છે એ 850થી 950 સુધી બોલાણા હતા, કારણ કે જે 50%થી 60% જે હવા આવતી હતી કપાસમાં એમાં આપણે જોઈએ છે કે હવે ધીમે ધીમે તડકા પડવા માંડ્યા છે. એને કારણે હવાનું પ્રમાણ હવે ઘટીને 30% થયું છે. એટલે જે ઓછી હવાવાળા કપાસ છે એના ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે. આજે જે કપાસની આવક સૌરાષ્ટ્રના મુખ્ય યાર્ડોમાં નોંધાણી એમાં બોટાદમાં 30થી 32 હજાર મણની આવક હતી, હળવદમાં લગભગ 18,000 મણની આવક હતી, અમરેલીમાં 15,000 મણની આવક હતી. સાવરકુંડલા, જસદણ, જામજોધપુર, રાજકોટ આ તમામ યાર્ડોમાં નવા કપાસની આવક સતત વધતી જાય છે. મિત્રો, સીસીઆઈની ખરીદી હજુ જ્યાં સુધી કપાસમાં હવાનું પ્રમાણ 12% સુધી ઘટીને નહીં આવે ત્યાં સુધી સીસીઆઈની કપાસની ખરીદી સૌરાષ્ટ્રમાંથી ચાલુ નહીં થાય. હરિયાણા, પંજાબ, રાજસ્થાનના કેટલાક સેન્ટરોમાં છેલ્લા 3 દિવસથી સીસીઆઈની કપાસ ખરીદી થઈ રહી છે, પરંતુ ત્યાં પણ ખેડૂતો સાથે અનેક પ્રશ્નો ઊભા થાય છે, કારણ કે હજુ હવાનું પ્રમાણ વધારે છે અને સીસીઆઈએ આ વખતે જે નિયમ 9.5%થી 12% વધારીને હવાનું પ્રમાણ માટે કર્યો છે તેમ છતાં પણ હજુ 12%ની ઉપર હવાનું પ્રમાણ આવી રહી છે. તેને કારણે આજે પણ હરિયાણામાં ખેડૂતો અને સીસીઆઈના અધિકારીઓ વચ્ચે પણ સંઘર્ષ થયો હતો. મિત્રો, 1 નવેમ્બર અથવા તો નવેમ્બરના પ્રથમ સપ્તાહ સુધી સીસીઆઈની ખરીદી ચાલુ થાય એવી કોઈ શક્યતા નથી. આજે દેશમાં કપાસની આવક છે એ વધીને 50,000 ગાંસડી રૂ બને એટલો કપાસની આવક આજે થઈ હતી, જે ગઈકાલે 38,000 ગાંસડી રૂ બને એટલો કપાસ આવ્યો હતો. એટલે કપાસની આવક છે એ સતત વધી રહી છે. પંજાબ, હરિયાણા, રાજસ્થાન અને દક્ષિણ ભારતમાં તેલંગાના, આંધ્રપ્રદેશ, કર્ણાટક અને મહારાષ્ટ્ર દરેક જગ્યાએ કપાસનું વાવેતર ગયા વર્ષ કરતાં 10થી 15% વધ્યું છે અને વાતાવરણનો પણ સહકાર મળ્યો છે, એટલે કપાસનું જંગી વાવેતર થયું છે. અને ખેડૂતોને અત્યારના જે ભાવ મળી રહ્યા છે એનાથી ભાવ ઘટવાનો એક ડર છે. એટલે કપાસની આવકો જે જીનર્સો અને વેપારીઓ ધારે છે એના કરતાં પણ ઝડપથી વધી રહી છે. મિત્રો, ફટાફટ કપાસની વાત આપણે અહીંયા પૂરી કરીએ અને હવે મગફળી તરફ જઈએ. મિત્રો, આજે ગુજરાતમાં મગફળીની આવક 1.5 લાખ ગુણીની થઈ હતી. ગોંડલમાં આપણે જાણીએ છીએ કે ગઈકાલે 80,000 મણ મગફળી, 80,000 ગુણી મગફળીની જે આવક થઈ એના કારણે હવે મગફળી રાખવાની ગોંડલ માર્કેટ યાર્ડમાં જગ્યા નથી. એટલે આજે પણ ગોંડલ માર્કેટ યાર્ડમાં મગફળીની આવક બંધ હતી. પણ આજે જે 30,000 ગુણીની જે મગફળીની હરાજી થઈ તેમ છતાં હજી 17થી 18 હજાર ગુણી હજી ગોંડલ યાર્ડમાં પડી છે. એટલે ગોંડલ યાર્ડમાં પણ હજુ આ મગફળીની હરાજી ન થાય ત્યાં સુધી નવી મગફળીની આવક આવવા નહીં દેવામાં આવે. પરંતુ ખેડૂત મિત્રો, એક બહુ જ મગફળીની સાથે સારી વાત એ છે કે છેલ્લા 2 દિવસમાં મગફળીમાં મણે 30થી 40 રૂપિયા વધ્યા છે. એનું એકમાત્ર કારણ એ છે કે મગફળીમાં જે હવાનું પ્રમાણ આપણે ગયા અઠવાડિયે જોતા હતા કે 15થી 20% હવાવાળી મગફળી આવતી હતી, હવે ધીરે ધીરે હવાનું પ્રમાણ ઘટતું જાય છે અને સૂકી મગફળી જેમ જેમ આવવા માંડે છે તેમ સિંગદાણાના કારખાનાવાળા અને પિલાણ મિલોની મગફળીમાં ઘરાકી વધતી જાય છે. એના કારણે મગફળીના ભાવ ધીમે ધીમે સુધરી રહ્યા છે. મિત્રો, એક વસ્તુ બહુ યાદ રાખવાની જરૂર છે કે મગફળીના ભાવ આ વખતે ખેડૂતોને ડર છે એટલા બધા ઘટવાની કોઈ શક્યતા નથી, કારણ કે ચીન દ્વારા સિંગતેલની સારી એવી ખરીદી આપણે ત્યાંથી થઈ છે. મગફળીનામાંથી જે સિંગદાણા બને એની પણ અત્યારના ઘરાકી સારી છે. એટલે આ સંજોગોમાં મગફળીમાં ખેડૂતોએ વધારે ડર રાખવાની જરૂર નથી. ખેડૂતોને બહુ ઓછા ભાવ મળે એવી શક્યતા અત્યારના દેખાતી નથી. મિત્રો, આજે આપણે આ જે બજારની સમીક્ષા પૂરી થઈ જાય પછી રવિ પાકો માટે આપણે કયા પાકની પસંદગી કરવી જોઈએ એ વિશે પણ એક વાત કરવાની છે. તો મિત્રો, આ વિડીયો આપ સૌ પૂરેપૂરો જુઓ એવી મારી નમ્ર વિનંતી છે. મિત્રો, તલની બજારની આપણે વાત કરીએ તો તલની આવક હજુ સુધી બહુ વેગ પકડતી નથી, કારણ કે હજી નવા તલ ખેતરમાંથી નીકળ્યા છે, પરંતુ હજી હવાનું પ્રમાણ વધારે છે એટલે માર્કેટ યાર્ડમાં બહુ આવતા નથી. ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં પણ હજુ નવા તલની આવક જોઈએ એવી નથી થતી, પરંતુ મધ્યપ્રદેશ સરકારે જે 2 દિવસથી ત્યાંની માર્કેટ યાર્ડોનું એક આંદોલન ચાલતું હતું, કારણ કે ત્યાં માર્કેટ યાર્ડોની જે શેષ હતી એ 1.70% હતી અને એની સામે વેપારીઓ અને ખેડૂતોએ વિરોધ કર્યો હતો. આ વિરોધની સામે સરકારે ઝૂકીને આજે માર્કેટ યાર્ડની શેષ છે 1.70%થી ઘટાડી અને 50%, 0.50% જ રાખી છે. એટલે આવતીકાલથી મધ્યપ્રદેશમાં માર્કેટ યાર્ડો ચાલુ થઈ જશે, એટલે ત્યાં નવા તલની આવકો થઈ જશે. અને મધ્યપ્રદેશ, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ આ વખતે ત્યાં તલનો પાક મેં ગઈકાલે જ વાત કરી એ પ્રમાણે બહુ જ સારો થયો છે, એટલે તલની આવકો હવે વધવા માંડશે. પરંતુ મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં ખેડૂતોને જોઈએ એવા ઉતારા મળ્યા નથી. ઉત્તર પ્રદેશમાં પણ આ સમસ્યા છે, એટલે તલના ભાવ પણ બહુ વધે એવી શક્યતા અત્યારના નથી ને સાથે સાથે તલના ભાવ બહુ ઘટે એવી પણ શક્યતા અત્યારના દેખાતી નથી. તલના ભાવ અત્યારના જે છે એ જ પ્રમાણમાં રહેશે અને આપણે સૌરાષ્ટ્રના ખેડૂતો પાસે તલ પણ ઓછા પ્રમાણમાં છે, એટલે તલની માર્કેટ જેમને જે ખેડૂતો પાસે તલ પડ્યા છે એને બહુ ચિંતા કરવાની જરૂર નથી. મિત્રો, તલ પછી એરંડાની માર્કેટ તરફ આપણે જોઈએ. એરંડાની માર્કેટમાં આજે બજાર આમ જોઈએ તો 1-2 રૂપિયા ઘટ્યા હતા, પરંતુ આ જે ઘટાડો હતો એ વાયદા રૂપી હતો. હાજર બજારમાં એની કોઈ બહુ અસર થઈ નથી, પરંતુ આજે વાયદા 50 રૂપિયા ઘટ્યા છે, એટલે આવતીકાલે એરંડાના ભાવ છે એ તમે આ જ્યારે સાંભળતા હશો ત્યારે કદાચ એ જ દિવસમાં એટલે એરંડાના ભાવ છે કદાચ 4થી 5 રૂપિયા ઘટી શકે. આજે મોટાભાગના પીઠામાં એટલે ઉત્તર ગુજરાતના જે પાલનપુર, ડીસા, ધાનેરા આ તમામ પીઠાઓમાં મંગળવારે એરંડાનો ભાવ છે એ 815થી 825 વચ્ચે જળવાયેલો હતો. વાયદા સવારના એકદમ નરમ ખુલ્લા હતા, એટલે કેટલાક પીઠાઓમાં ભાવ ખુલ્યા પછી 1-2 રૂપિયા નરમ બોલતા હતા, પરંતુ બુધવારે એરંડાના ભાવમાં 2થી 3 રૂપિયાનો ઘટાડો થાય એવી શક્યતા અત્યારના દેખાય છે. મિત્રો, કઠોળ પાકો તુવેર, અડદ અને ચણા, આ ત્રણેય પાકોના ભાવ સતત વધી રહ્યા છે. ચણામાં પણ મને લગભગ છેલ્લા 15 દિવસમાં દરરોજ સરેરાશ દરરોજ 8થી 10 રૂપિયા વધી રહ્યા છે. આજે એટલે કે મંગળવારે પણ સૌરાષ્ટ્રના માર્કેટ યાર્ડોમાં ચણાના ભાવ છે એ 8થી 10 રૂપિયા વધ્યા હતા. ચણાના ભાવ જે રીતે વધી રહ્યા છે એ રીતે જોઈએ તો એની પાછળ ઘણા કારણો છે અને હજુ પણ આગળ જતાં ચણાના ભાવ પણ વધતા જોવા મળશે. પરંતુ ચણાનો જે સ્ટોક છે એ ખેડૂતોએ તો કાઢી નાખ્યો છે. બહુ જૂજ ખેડૂતો પાસે ચણા પડ્યા હશે. મોટાભાગનો જે સ્ટોક છે એ મોટી કંપનીઓ પાસે પડ્યો છે અને મોટી કંપનીઓ અત્યારના આજે ચણાની માર્કેટમાં જે ડિમાન્ડ વધી રહી છે અને આપણે ત્યાં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજનામાં જે કોરોના વાયરસની સ્થિતિ ઊભી થઈ એના કારણે દર મહિને ગરીબ કલ્યાણ યોજના હેઠળ 1 કિલો ચણા અથવા 1 કિલો ચણા દાળ આપવાની જે યોજના કરી છે એના કારણે ચણાનો વપરાશ સતત વધી રહ્યો છે. એટલે ચણાની તેજી પાછળ તુવેરના ભાવ પણ છેલ્લા અઠવાડિયાથી સતત વધી રહ્યા છે. અડદના ભાવ પણ વધી રહ્યા છે. અડદના ભાવ વધવા પાછળનું કારણ એ છે કે અડદનું મોટું ઉત્પાદન કર્ણાટકમાં થાય છે અને કર્ણાટકમાં ચોમાસાના છેલ્લા તબક્કામાં ઘણો સારો વરસાદ પડ્યો હતો અને એને કારણે અડદને આ પાકને નુકસાન પણ થયું છે. કર્ણાટક ઉપરાંત ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, આપણા સૌરાષ્ટ્રમાં પણ અડદ અને મગના પાકને મોટું નુકસાન થયું છે અને તુવેર અને અડદ આ બંને પાકોને નુકસાન થયું છે. એટલે આગળ જતાં તુવેર અને અડદના ભાવમાં પણ સુધારો જોવા મળી શકે છે. એટલે જે ખેડૂતો પાસે અડદ અથવા તુવેરનો સ્ટોક પડ્યો હોય એને પણ સાચવી રાખવાની જરૂર છે, એને પણ ઉતાવળે વેચવાની કોઈ જરૂર નથી. મિત્રો, ધીમે ધીમે આપણે દરરોજ આ રીતે બજારોની વાત કરતા રહીશું અને ઘણી નવી વાતો આ મારી સાથે આ સંવાદમાં આપને જાણવા મળશે. ખેડૂતોના કોઈ પણ પ્રશ્નો હોય તો પણ એ તમે કૃષિ પ્રભાતના માધ્યમથી અમને પહોંચાડી શકો છો. મોબાઈલ નંબરમાં આપ કોઈ કાગળમાં પ્રશ્ન લખી એનો ફોટો પાડીને મોબાઈલ નંબર દ્વારા પણ તમે અમને પ્રશ્ન પહોંચાડી શકો છો. અમારા મોબાઈલ નંબર Krushi Prabhat અખબારમાં પણ સામેલ હોય છે અને આ મોબાઈલ નંબર દ્વારા તમે અમને કોઈ પણ રીતે કઈ બજારમાં શું થશે એ પ્રશ્ન પણ પૂછી શકો છો. સાથે સાથે કૃષિ પ્રભાતના આ વિડીયો અથવા તો આવા અનેક બજારો વચ્ચેના વિડીયો જોવા માટે અમારી કૃષિ પ્રભાતની જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ જો વિડીયો આપને ગમ્યો હોય તો નીચે લાઈક કરવાનું પણ ભૂલતા નહીં, જેનાથી અમે તમને વધારે વધારે બજારની માહિતી આપવા માટે અમે પ્રોત્સાહિત થઈએ અને તમારા માટે આવા વિડીયો લઈને આવીએ. મિત્રો, છેલ્લી વાત કે અત્યારના ખેડૂતો માટે મોટો પ્રશ્ન છે કે શેનું વાવેતર કરવું? ચણા, જીરું, ધાણા, રાયડો, અજમો, મેથી, લસણ, ડુંગળી અને ઘઉં, આટલા બધા વિકલ્પો ખેડૂતો પાસે છે. આ વિકલ્પમાંથી ખેડૂતોએ કઈ પસંદગી કરવી અને કઈ જે ચીજ ખેત પેદાશ છે એનું વાવેતર કરવાથી ખેડૂતોને સારા ભાવ મળશે એ દરેક ખેડૂત અત્યારના મનમાં મનમાં વિચારી રહ્યો છે. મિત્રો, આપણે આ જે વિકલ્પો છે એની બજારમાં શું થઈ શકશે એ બજાર વિશે અહીં વિડીયોમાં હું તમને માહિતી આપતો રહીશ. પછી એ માહિતી તમારી જમીન છે એને કયો પાક અનુકૂળ છે એ બધી ગણતરી કરી અને ખેડૂત મિત્રો તમે પોતે નક્કી કરી અને કયા પાકનું વાવેતર કરવું એ નક્કી કરશો તો તમને ખરેખર સારું ફળ મળશે. મિત્રો, આજે હું તમને એક ચણાની વાત કરી દઉં. ચણા એક સારામાં સારો રવિ પાક તરીકે ઉભરી રહ્યો છે. અત્યારના પણ ચણામાં બિયારણની ઘરાકી સતત વધી રહી છે. ઘણા બધા ખેડૂતોનું મન અત્યારના ચણાનું વાવેતર કરવા માટે આકર્ષિત છે. એનું કારણ એક જ છે કે ચણાના ભાવ અત્યારના 1000થી 1100 રૂપિયા આપણી યાર્ડોમાં ચાલી રહ્યા છે અને સરકારે જે ચણાનો ટેકાનો ભાવ ગયા વખતે 975 રૂપિયા હતો, એમાં આ વખતે 35 રૂપિયા વધારી અને 1010 રૂપિયા, 1020 રૂપિયા, 45 રૂપિયા વધારો કર્યો છે અને 1020 રૂપિયા ચણાનો ટેકાનો ભાવ નક્કી કર્યો છે. મિત્રો, અત્યાર સુધી એવું હતું કે આપણા દેશમાં આપણે ચણા બહારના દેશોમાંથી મંગાવતા હતા. ખાસ કરીને ઓસ્ટ્રેલિયામાં ચણાનું બહુ મોટું ઉત્પાદન થતું હતું, એટલે આપણે ઓસ્ટ્રેલિયાથી આયાત કરતા હતા. અને ચણાનો જે લોટ બનાવે એટલે બેસન જે બનાવે એમાં ઘણી વખત વટાણાનો પણ ઉપયોગ થતો હતો. એ વટાણા પણ આપણે કેનેડાથી મંગાવતા હતા. પરંતુ ગયા વર્ષે સરકારે વટાણાની જે આયાત થતી હતી કેનેડાથી એની ઉપર પ્રતિબંધ મૂકી દીધો અને ચણાની જે આયાત આપણે 0% ડ્યુટીથી મંગાવતા હતા એની ઉપર 60% ડ્યુટી લાદી દીધી. એટલે આપણે ત્યાં ટૂંકમાં કહેવાનો મતલબ એ છે કે આપણે ત્યાં જે આયાત થતી હતી એની ઉપર સરકારે એ દરવાજા બંધ કરી દીધા, જેના કારણે આપણા ખેડૂતોને સારા ભાવ મળે. અને આ જે પગલાં લેવાના એના કારણે ચણાના ભાવ સતત વધી રહ્યા છે અને હજુ પણ ચણાના ભાવમાં મને જે નવા ચણાની આવક થશે એ પહેલાં પણ હજુ મને કદાચ 100 રૂપિયા વધી જાય એવી શક્યતા દેખાય છે. ચણાનું વાવેતર કરવા માટે ખેડૂતોએ ખરેખર વિચાર કરવો જોઈએ. ભલે આ બધી જેટલી આપની પાસે જમીન છે બધી જમીનમાં ચણાનું વાવેતર ન કરો, પણ થોડી જમીનમાં ચણાનું વાવેતર કરવું જોઈએ, કારણ કે ચણાની ટેકાના ભાવે ખરીદી ઉત્તરોત્તર દર વર્ષે વધતી જાય છે. અને બીજું, સરકારનો એક ઉદ્દેશ્ય છે કે ચણામાં જે પ્રોટીન છે એ આપણા ભારતના નાગરિકોને વધારેમાં વધારે પ્રોટીન મળે તે માટે ચણાનું વપરાશ વધુ થાય એ માટે સરકાર પ્રયત્ન કરે છે. કોરોના વાયરસને કારણે અત્યારના દરેક ગરીબ કલ્યાણ યોજના હેઠળ જે ગરીબી રેખા નીચે જીવતા લોકો છે એના માટે પણ ચણા દર મહિને સરકાર દ્વારા 1 કિલો આપવામાં આવે છે અને કદાચ આવનારા વર્ષોમાં કદાચ ચણાનું આ રીતે વધારે વિતરણ કરવામાં આવે એવી પણ શક્યતા છે. આ સંજોગોમાં જ્યારે નવી સિઝન ખુલે ત્યારે ચણાના ભાવ ધારો કે 1100થી 1200 રૂપિયા હોય મણના ભાવ, તો નવી સિઝન ખુલે ત્યારે એકી સાથે 400-500 રૂપિયા ચણામાં ઘટી જાય એવી શક્યતા બહુ ઓછી છે. અગાઉની એટલે હંમેશા જ્યારે નવી સિઝન ચાલુ થાય એની આગલી સિઝનમાં જે ભાવ હોય એમાં મર્યાદિત ઘટાડો થતો હોય છે, વધારે ઘટાડો થતો નથી. અને અનેક ખેડૂતોનું એવું માનવું છે કે ચણામાં 800થી 900 રૂપિયા પણ ખેડૂતોને મળે તો એમાં પણ સારી એવી કમાણી થાય છે. તો ખેડૂત મિત્રો, આ વખતે રવિ પાકના વાવેતરમાં ચણાની પસંદગી કરવા માટે આપ 100% વિચારજો અને ચણાના ભાવ આવનારા વર્ષોમાં સારા મળે એવું અત્યારના ચિત્ર ઉપસી રહ્યું છે, તો આ દિશામાં પણ વિચારવું જોઈએ. જીરું, ધાણા, લસણ, ડુંગળી આનું વાવેતર કરવું કે નહીં એ વિશે પણ આપણે બજારના દ્રષ્ટિથી વિચારી અને આપણે આ વિશે ફરી એકવાર વાત કરીશું. મિત્રો, આજે આટલું જ ચણાની વાત સાથે. ફરી એકવાર આપ સૌને આ વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર અને આવા વિડીયો અમે દર વખતે તમારી માટે મૂકતા રહેશું. અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર ખેડૂત મિત્રો.